નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર એક આપણી યુટ્યુબ ચેનલ Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ટોપ પાંચ જે ચિલેટેડ માયક્રોન્યુટ્રીયન્ટ જે છે એની અંદર વાત કરવાની છે કે કઈ કઈ કંપનીની કઈ જે પાંચ જે ટોપ માઇક્રોન્યુટ્રીયન્ટ છે, એટલે કે આપણે આની અંદર જે આપણે અલગ અલગ જે સાગરિકા છે, સાગરિકા દાણાદાર છે, એવી પ્રોડક્ટની વાતચીત કરવા જેની અંદર જે માઇક્રોન્યુટ્રીયન્ટ આવતા હોય એની અંદર આપણે ટોપ પાંચ પ્રોડક્ટની વાત કરવાની છીએ. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, ટોપ પાંચ ચિલેટેડ જે માઇક્રોન્યુટ્રીયન્ટ છે કે જે આપણે છંટકાવમાં પણ ઉપયોગ કરી શકીએ, સ્પ્રે કરી શકો, ડ્રીપની અંદર આપી શકો અને ડ્રેન્ચિંગમાં વાપરી શકો એવી આપણે પ્રોડક્ટની વાત કરવાની છીએ. જે ચિલેટેડ માઇક્રોન્યુટ્રીયન્ટ છે કે જેની અંદર ઝીંક હોય, બોરોન હોય, ફેરસ હોય, કોપર હોય, મેંગેનીઝ હોય, મોલિબ્ડેનમ જે હોય અને આપણા પાકને જે સત્તર પ્રકારના તત્વોની જરૂરિયાત હોય છે એ થોડા અંશે એને મળી રહે જે માઇક્રોન્યુટ્રીયન્ટ છે, સૂક્ષ્મ તત્વો છે, એની અંદર આપણે એની અંદર વાત કરીશું. તો મુખ્ય પોષક તત્વો જે છે આપણે જે એનપીકે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ છે, અને બીજા જે સેકન્ડરી એટલે કે સેકન્ડરી જે પોષક તત્વો છે એની અંદર સલ્ફર છે, કેલ્શિયમ અને મેગ્નેશિયમ આવતા હોય છે. ત્યારબાદ જે સૂક્ષ્મ પોષક તત્વો કે જેની અંદર zinc, copper, manganese, ferrous, boron અને મોલિબ્ડેનમ આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, પાંચ આપણે જે ચિલેટેડ માઇક્રોન્યુટ્રીયન્ટ જે છે એની અંદર પહેલી વાત કરીએ તો બાસફનું જે લિબરે ટીએમએક્સ જે બે આવે છે એની, તો એની અંદર વાત કરીએ તો ઝીંક ત્રણ ટકા, ફેરસ બે ટકા, કોપર એક ટકા, મેંગેનીઝ એક ટકા, બોરોન એ ઉપરાંત મોલિબ્ડેનમ ત્રણ પોઈન્ટ પાંચ ટકા આવતું હોય છે. અને એના વપરાશના ડોઝની અંદર વાત કરીએ તો એક પોઈન્ટ બે ગ્રામ પ્રતિ લીટર, એટલે કે તમે એક પંપની અંદર અઢાર ગ્રામ લેખે તમે એનો વપરાશ કરી શકો છો. અને ડ્રીપ અને ડ્રેન્ચિંગ કરવા માગતા હોય તો અઢીસો ગ્રામ જે છે એ એક એકર એટલે કે સોળ વીઘાના ગુઠા પ્રમાણે તમે અઢી વીઘાની અંદર અઢી વીઘામાં તમે એનો વપરાશ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આજે આપણે પ્રોડક્ટની વાત કરવાના છીએ એ તમે પાકની જે વાનસ્પતિક વૃદ્ધિ હોય એ તમે એને સમયનો ઉપયોગ કરો તો સારામાં સારું તમને રિઝલ્ટ મળે છે. જેમ કે આપણા પાકના વીસથી પચીસ દિવસથી લઈને ચાલીસથી પિસ્તાળીસ દિવસ અને ફ્લાવરિંગ અવસ્થાએ પણ એનો છંટકાવ કરો તો સારામાં સારા એમને રિઝલ્ટ મળતા હોય છે. ત્યારબાદ બીજી પ્રોડક્ટ છે જે mobimin એરિસ જે એગ્રોની આવે છે mobimin એ, તો એની અંદર ઝીંક છે, ફેરસ છે, બોરોન છે, મેંગેનીઝ છે, કોપર છે, મોલિબ્ડેનમ છે, ફોસ્ફરસ પણ મળી રહે છે અને સલ્ફર પણ છે. તો એની અંદર જે આપણે મેઇન જે મુખ્ય તત્વો છે એનપીકે છે, એની અંદર જે ફોસ્ફરસ છે એ પણ આની અંદર મળી રહેતું હોય છે. અને જે સેકન્ડરી પોષક તત્વો જે છે એની અંદર આમાં તમને સલ્ફર મળી રહે છે અને બાકીના જે સૂક્ષ્મ પોષક તત્વો મળતા હોય છે. આની અંદર ડોઝની વાત કરીએ તો તમે એક પંપ દીઠ ત્રેવીસથી પચીસ ગ્રામ એક પંપમાં નાખીને એનો છંટકાવ કરી શકો છો. અને તમે ડ્રીપ અથવા ડ્રેન્ચિંગ કરવા માગતા હોય તો અઢીસો ગ્રામ પ્રતિ એક એકરમાં અઢીસો ગ્રામ લેખે તમારે વાપરવાનું રહે છે. અને ખેડૂત મિત્રો, આ જે પ્રોડક્ટ છે એ તમે કોઈપણ કીટનાશક કે ફૂગનાશક સાથે એનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ જે ત્રીજી પ્રોડક્ટ છે સુપેરિયા, જે કોરોમંડલની જે સુપેરિયા એ, એની અંદર nitrogen, phosphorus, zinc, sulphur, boron, ferrous અને મેંગેનીઝ આવતા હોય છે. આ ખેડૂત મિત્રો જે બધાય જે ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ આપણા છોડના વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ કરે છે અને આપણા ઉત્પાદનમાં વધારો કરવા માટે નોંધપાત્ર ફાળો ધરાવતા હોય છે. તેના માપની વાત કરીએ તો તમે એક પંપની અંદર એકસો વીસથી દોઢસો ગ્રામ લેખે એનો છંટકાવ કરી શકો છો અને જો તમે એનો ડ્રીપ અથવા ડ્રેન્ચિંગમાં વપરાશ કરવા માગતા હોય તો એક કિલોગ્રામ છે એ એક એકરમાં તમે વાપરી શકો છો. ત્યારબાદ ફર્ટિલોન કોમ્બી ટુ જે કોમ્પો એક્સપર્ટ કંપનીનું જે આવે છે, તો એની અંદર વાત કરીએ તો બોરોન દોઢ ટકા, કોપર ઝીરો પોઈન્ટ છ ટકા, ફેરસ ચાર ટકા, મેગ્નેશિયમ ત્રણ ટકા, મોલિબ્ડેનમ અડધો ટકો અને ઝીંક ચાર ટકા મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, ઉત્પાદન વધારવા માટે બેસ્ટમાં બેસ્ટ જે છે આ ફર્ટિલોન કોમ્બી ટુ સારામાં સારું રિઝલ્ટ આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, જો તમે આનો પંપની અંદર છંટકાવ કરવા માગતા હોય તો ત્રેવીસથી પચીસ ગ્રામ લેખે વપરાશ કરી શકો છો અને ડ્રેન્ચિંગ અથવા ડ્રીપમાં કરવા માગતા હોય તો અઢીસો ગ્રામ તમે એક એકરમાં વાપરી શકો છો. ત્યારબાદ છેલ્લી પ્રોડક્ટ સરપ્લસ જે ટાટા રિલીસનું જે આવે છે એની અંદર ફેરસ બે ટકા હોય છે, મેંગેનીઝ બે ટકા હોય છે, ઝીંક પાંચ ટકા, કોપર, બોરોન, મોલિબ્ડેનમ અને મેગ્નેશિયમ જેવા તત્વો હાજર હોય છે. ખેડૂત મિત્રો, આ બધી જે પ્રોડક્ટ છે એ ફાલફૂલ ખરતા અટકાવે છે, પાણીની અછત સામે છોડને ટકાવી રાખે છે અને છોડ માટે ગ્રીનરી લાવવા માટે સારામાં સારી આ પાંચ જે ટોપ પાંચ ચિલેટેડ જે આપણે માઇક્રોન્યુટ્રીયન્ટ છે એની વાત કરી અને આ સરપ્લસ છે ટાટા રિલીસનું એના માપની વાત કરી તો તમે પંપમાં ત્રેવીસથી પચીસ ગ્રામ નાખીને એનો છંટકાવ કરી શકો છો અને જો એક એકરમાં તમે એને પિયત અથવા ડ્રેન્ચિંગમાં કે ડ્રીપમાં આપવા માગતા હો તો ચારસો એમએલ લેખે તમે એનો વપરાશ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ બધી જે પાંચ પ્રોડક્ટ છે એ કોઈપણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ માટે આપણે આ વિડીયોમાં મૂકેલ નથી, ખેડૂતોની માહિતી માટે મૂકવામાં આવેલો છે. તો આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોઈ તમારા અન્ય મૂંઝવતા પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.